ડાયાબિટીસના દર્દીઓ માટે જાંબુનું ઝાડ આખું જ વરદાનરૂપ છે. અને એમાં પણ શું છે કે એના જે પાંદડા બી કામ લાગે છે, એના ઠળિયા બી કામ લાગે છે અને એના બિયા બી કામ લાગે છે, એનું ફળ બી કામ લાગે છે. તો બધી જ રીતે જોવા જઈએ તો આ જાંબુનું ઝાડ છે આખું જ ડાયાબિટીસના દર્દીઓ માટે તો બહુ જ કામનું છે. આમ બીજા પણ એના ઉપયોગો છે, પણ જે ડાયાબિટીસના દર્દીઓ માટે તો બહુ સારો એવો ફાયદો કરી જાય છે. એમાં પણ જ્યારે તમે શરૂઆતના સ્ટેજમાં હો, એડવાન્સ સ્ટેજમાં નહીં, તમને નવી નવી ખબર પડી હોય, શરૂઆતના સ્ટેજમાં હમણાં હમણાં ખબર પડી હોય તમારા ફેમિલી ડૉક્ટર પાસેથી કે તમને ડાયાબિટીસ છે, તો તમે આ કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ? તો કે જે વખતે તમારા જાંબુની સિઝન હોય અને જાંબુ લાગતા હોય એ વખત તમારે 1થી 1.5 મહિના જે મળે આપણને એ વખત ફૂલ જાંબુ ખાવા જોઈએ. અને જ્યારે જાંબુ મળવાના બંધ થઈ જાય ત્યારે જે એના ઠળિયા છે ને એને આપણે ઉપર ગમે ત્યાં તાપમાં સૂકવી દેવા જોઈએ અને પછી એના જે સૂકવીને પછી એનો જે પાવડર બનાવી લેવો જોઈએ અને એ પાવડર તમારે એક એક ચમચી સવાર સાંજ લેતું રહેવું જોઈએ, થોડું થોડું લેતું રહેવું જોઈએ, જે તમારા લેવલ પ્રમાણે અને જે તમને સેટ થાય બોડીમાં થોડું તમારા બંધારણ પ્રમાણે એ લેતું રહેવું જોઈએ. અને એ બી ખલાસ થઈ જાય, જ્યારે એ બી પૂરા થઈ જાય ત્યારે તમે જાંબુના જે ફ્રેશ નવા પત્તા હોય ને એ શું કરો કે સવારમાં ઉઠીને ભૂખ્યા પેટે કાં તો ચાવી લઈ લો, કાં તો પછી પાણીમાં ઉકાળીને થોડા પત્તા પાણીમાં એક ઉકાળી લેવાના, પછી એ ઉકાળો બનાવીને પીવો તો પણ તમને અમુક સમય પછી ફાયદો દેખાય છે. અને જાંબુ ડાયાબિટીસમાં એક બીજી વાત આપણે મેન વાત છે કે જો તમને શરૂઆતમાં ખબર પડી કે તમને ડાયાબિટીસ છે તો તમે શું કરો? એક તો પહેલા તો જો તમે મોટું વજન હોય, વધારે પડતું વજન હોય તો એ તમે વજન ઘટાડવા પ્રયત્ન કરો. 5-6 કિલો વજન ઘટાડશો તો પણ તમને થોડો ફાયદો દેખાશે. પછી તમે કદાચ બેઠાડું જીવન જીવતા હોય, જે બિલકુલ બેઠાડું, બહુ કામ ના કરતા હોય, ફિઝિકલ એક્ટિવિટી ના કરતા હોય, તો તમે થોડું અડધો કલાક કન્ટિન્યુઅસ વોકિંગ કરો, એક્સરસાઇઝ કરો કે રનિંગ કરો કે ગમે તે કરો, પણ કન્ટિન્યુઅસ કરવું પડે. કઈ 10-15 મિનિટ કરશો અને બેસી જાવ નહીં ચાલે. અડધો કલાક કન્ટિન્યુઅસ વોકિંગ કરશો કે કન્ટિન્યુઅસ કસરત કરશો તો તમને થોડો ફાયદો દેખાશે. પછી જે તમારી જે જમવાની ડીશ છે એમાં તમારે શું છે, જે ખાવા જે રોટલા રોટલી ભાત, રોટલા રોટલી ભાત એ અડધું અડધું કરી દો. ધારો કે 4 રોટલી લેતા હોય તો 2 કરી દો, એક ડીશ ભાત લેતા હોય તો અડધી ભાત કરી દો. અને પછી શું છે કે જે તમારા જમવાની ડીશમાં એક એક્સ્ટ્રા વધારો, કાચું ગાજર, મૂળા, ટામેટા, જે કાકડી જે તમને ફાવે એ એક ડીશ લઈ શકો છો તમે. અને જે સિઝન પ્રમાણે જે તમને ફ્રૂટ્સ મળતા હોય, સફરજન અને જામફળ, નારંગી, પપૈયા જે મળી શકે તે તમે લઈ શકો છો. પણ એમાં એક અપવાદ છે કે થોડા મીઠા કેળા, કેળા, કેરી, પછી ચીકુ, જે વધારે પડતું મોઢામાં મૂકવાથી તમને એવું લાગે કે આ ગળ્યું છે, તો એ ફ્રૂટ જેટલું એવોઇડ કરી શકો છો. બાકીના બધા ફ્રૂટ્સ તમે લઈ શકો છો. તો ફરી કહી દઉં, જાંબુ તમે જાંબુના સિઝનમાં ઉપયોગ કરો. ડાયાબિટીસમાં 5 કિલો વજન ઘટાડો શરૂઆતના સ્ટેજમાં. લાસ્ટ સ્ટેજમાં ને એડવાન્સ સ્ટેજમાં તો તમે તમારા ડોક્ટરને જ મળવું પડે, એ જે કે એ જ પ્રમાણે કરવું પડે. તો અને ભોજનની ડીશમાં તમે થોડું જે જમો છો, રોટલા, રોટલી, ભાત એ અડધું કરી દો. તમારા ડીશમાં એક ડીશ, અરે ભોજનની ડીશમાં એક ડીશ કાચા સલાડ ઉમેરો અને ગમે તે સિઝનેબલ ફ્રૂટ્સ ઉમેરો, નહીં તો પછી સફરજન કે જામફળ ચાલુ રાખો. અને કોઈ ગળ્યા ફ્રૂટ્સ છે, ચીકુ, કેળા, જે મોઢામાં મૂકવાથી ગળપણ વધારે દે લાગે, એક શેરડીનો રસ, એ થોડા એવોઇડ કરો.